એ લાખી.
હા લાખા,
એ હવે ગગીને બહુ ભૂખ લાગી હે.
ભૂખ લાગી હે તો લો, ભેડાયું નહીં, પાણી નહીં, બધું ભેગું કરવું પડશે હજુ તો.
હા. હા, તો ગગીન પાણી ભરવા મૂકું.
ગગીન પાણી મેલો, હાથી લાકડા લેવા મેલો.
એ હાથી રે હાથી,
આમના ઠેલા પાડીને મિલ જાય હાથી. એ આવજો.
એ હાથી,
આવો હતા.
એ જાતો જા લાકડા લઈ આવ.
એ હા. અને પહેરવાનું પાત્ર હારા મારું હે, બેહો ઘડીક સામાન મેલીન કે બીજ ભરવા જવો હો. જય બાબારી.
એ હાથી જાવ લાકડા લઈ આવ.
એ હાથે વનમાં હાથે લાકડા લેવા હાલ્યો રે, મારવાડ દેશ લાખા વણઝારા.
એ ગગી રે ગગી,
હો
એ બેટા તું પાણી ભરી આવરી.
કે ગગી વનમાં પાણી ભરવા હાલી રે, મારવા દેશના વણઝારા.
એ લાખી રે લાખી,
હા લાખા,
એ તું જા આપણે મિશ્રી દરાઈ આય.
ભેડાવા જવી પડશે.
હા,
પણ મને તો લાગે બીક આમને ઘંટી ચી બાજુ છે.
આ બાજુ છે, આ બાજુ તો ખબર નહીં, પણ આ બાજુ હતી પેલા તો.
અહીંયા કૂતરા નહીં કરતા હોય ને?
કૂતરા નહીં કરતા હોય.
જો કૂતરા કરડ્યા ને તો તારું આઈ બન્યું સમજી લેજે.
આતા ડોક મારું તું આતા નોખા આતા ને આતે બહુ વખા પાડે ને એમનું કદાચ નડે તો નો.
બે નું સારું તો હું પૈડાય આવું, બરોબર.
જા.
હે લખી વનમાં ભેડકું ભેડાવા હાલી રે, મારવાડ દેશના લાખા વણઝારા.
એ આતા, હા, હાલો આપણે બે ચૂલો કાઢી નાખીએ.
હે હાલો.
હે લખો હનુમાન જોડ્યું ગાળે રે, મારવાડ દેશના વણઝારા. હે લખો હનુમાન જોડ્યું ગાળે રે, મારવાડ દેશના વણઝારા. એ હતા,
હા,
એ તમે સાઈડમાં રહેજો હવે.
એ હા,
હાથી હમણે બધું ઢહેડીને આવતો હશે.
ઉતાવળો થયો.
એ હાથી રે હાથી,
હો હતા.
એ કેટલે રહ્યો?
ઓહો, હતા કારો ગજબ થયો.
હું થયું?
કવાડીમાં જારી હલવાની.
કબાડીમાં જારી હલવાની?
હા.
ઓહો, તો અંધો ઢહેડીને લેતા આવ.
એ હાથે હંધો ડહેડીને હાલ્યો રે, મારવાડ દેશ લખા વણઝારા. લો તારા તા.
હા, એ ગગી રે ગગી,
એ આતા બોલો રે, આતા બોલો.
એ કેટલે રહી?
અરે ગજબ થઈ ગયો રે.
હું થયું બેટા?
એ ઘડામાં કૂવો હલવાનો રે,
હું થયું?
મરી જા ભમરારી મરી.
ઘડામાં કૂવો હલવાનો.
ઓહો, એ અંધો ઢહેડી લેતી આવ રે.
કે ગગી અંધુય ઢહેડીને લાયા રે, મારવા દેશના વણઝારા.
એ લાખી રે લાખી.
એ હા લાખા,
એ હું થયું?
કૂતરે જાવ માર્યો,
કેટલો માર્યો?
બધી દાઢું બેહારી હે,
તો મિશ્રી ભર દે.
પણ નહીં હેડાય એમ.
એ આવ રે આવ.
તું પણ વાય લાખા.
એ હાથી વેકો.
ના, ઈ તો મુઓ મરી જશે.
તો કોને વેકો?
એમ કરો, હું ઢહેડા કરતી કરતી આવો.
એ અંધુ ઢહેડીને આવરી.
પણ આંધો પડ્યો એક.
એ આવરી.
એ દૈણામાં ઘંટી હલવાણી બરાબર ને?
હું થયું?
દૈણામાં ઘંટી હલવાણી.
તો ઘંટી બધું ઉપાડીને ઢહેડી આવરી.
ભમરા રાય પૂરા કૂતરે જાવ મારીને ઘંટી છે ઢહેડી લાવી.
એ ભલે કાઢ્યું ભલે.
મરી જા મોદરા.
એ હાલી આવ, હાલી આવ.
એ લાખી હંધુઈ ઢહેડીને આયા રે, મારવાડ દેશના લાખ વણઝારા. આ પુષ્પા
એ હતા.
એ હા,
ઓહો હો. એ લાખી, હું થયું?
ભમરા રહો ચાંદની રાડા રાડા થઈ હતી, ઓલી શેરડીમાં ચા મરી ગયા બધા?
તેમ હું થયું તું?
કૂતરા કોરે મોર થઈ ગયા તા.
કઈ દે નતા ને?
કઈડે તેમાં ઢહેડા કરીને આઈ નક વાંદરા હેડીને ના આવો. તારું ભોંગરી બંધ થઈ ગયું.
ભલે કાઢ્યું ભલે, તું અમને બહુ વાખા પાડી. હજુ બે દાઢું અરે બે હારી હોત તો સારું હતું.
આજ તો મોદીડાને દવા પીવડાવી માર નાખું, હાવ પૂરું જ કરું.
એ લાખી,
હા લાખા,
થોડુંક મિશ્રી ભર દે ને મટી જાય. હાલ આપણે ગગી ભૂગી જઈએ.
ગગીને એની માની જ નહીં પાડી નાખ, તોડી ના આવત દઈ તને શું થયું એમ નાખો.
ઈ વાત સાચી કહો તો.
એને વરાઈ દેવી હોનારમાં કોઈ હોય તો
એ તો વર્તા વરીએ બસ વાત.
જાતા લઈ જાવી. લાખા, આ મિશ્રિત પૈડી હે ઘંટી વાળા જે પૈડ અંદર વેટી આવી છે શી ખબર.
છે તો વેટી.
એમ કરો, આ ઓલા.